કોરોના પર ઋષિકેશ પટેલનું નિવેદન. જેએન પોઈન્ટ વનના છત્રીસ કેસો સામે આવ્યા છે. જીબીઆરઈમાં રોજના ચાર હજાર ટેસ્ટ થાય તેવી શક્યતા છે. દિલ્હી ખાતે આપણે રિપોર્ટ કન્ફર્મેશન માટે મોકલીએ છીએ. કુલ કેસ છત્રીસ છે, જેમાંથી બાવીસ રિકવર થયા છે, ચૌદ હોમ આઇસોલેશનમાં છે. ડિસેમ્બર મહિનામાં પોઝિટિવિટી રેટ છે શૂન્ય પોઈન્ટ છ્યાસી ટકા. ગુજરાતમાં કોરોનાનો વ્યાપ ચિંતાજનક નથી.
પોઝિટિવિટી રેટ છે એ ખૂબ નીચો છે અને સાથે ડિસેમ્બર મહિનામાં આખા મહિના દરમિયાન આઠ હજાર ચારસો ને છવ્વીસ આપણે ટેસ્ટ કર્યા, એની સામે નવ્વાણું જેટલા કેસ કોરોનાના આપણને માલુમ પડ્યા છે. આનો આપણે જો ડિસેમ્બર મહિનાનો પોઝિટિવિટી રેટ કાઢીએ તો પોઈન્ટ છ્યાસી જેટલો જ થાય છે, એટલે બહુ ચિંતાજનક. અને આ જે જેએન વનની વાત છે, જેએન વન ગંભીર સંક્રમણ કરી અહીંયા જે મૃત્યુ થયું એ મૃત્યુ થવાનું કારણ એક તો બ્યાસી વર્ષના બેન હતા અને મલ્ટિપલ કોમોર્બિડિટી હોવાના કારણે આ મૃત્યુ થયું છે. બાકી લગભગ હોમ આઇસોલેશનમાં જ સારવાર દરમિયાન સારા થઈ જાય છે. અત્યારે કુલ ત્રણ કેસ આપણે હોસ્પિટલાઇઝ કર્યા છે, એમાંથી એક રિકવર થઈ ગયું છે અને હાલ બે કેસ જ હોસ્પિટલમાં છે.